જે લોકોને વેકેશનમાં ફરવા જવું છે એ જાઓ, કાંઈ વાંધો નથી, પણ મહેરબાની કરીને ફેસબુક ને ઇન્સ્ટા ને જ્યાં ત્યાં સ્ટેટસમાં ફોટા તો મૂકોમાં ભાઈ, અમારે ઘેરે ડખા થાય. જે લોકો આવનારી પેઢીને આપણે કોરોનાની વાતો કરવાની છે અને એમને સમજાવવાનું છે, પોલીસ અમને એટલા માટે મારતી હતી કે અમે મરી ન જાય. આજકાલ માણસો બહુ નીડર બની ગયા છે, એકેય વોર્નિંગને ગંભીરતાથી નથી લેતા, સિવાય કે લો બેટરીની વોર્નિંગ. તમે બધાએ અવારનવાર જોયું જ હશે, માણસો બીડી પીવે પછી ઠૂઠાને ઘા કરે અને પગથી એવી રીતે એને મસળે જાણે ઠૂઠું કોર્ટમાં જઈને જુબાની દેવાનું હોય. પૃથ્વીલોકથી મૃત્યુલોક સુધી જવામાં રસ્તામાં વચ્ચે જે ટોલ નાકું આવે એને હોસ્પિટલ કહેવામાં આવે છે. આજનું જ્ઞાન સમાપ્ત. ભારતમાં તો ના પાડવાની પણ ઘણી બધી રીત છે. કેવી કેવી? તો કે કાલે કહું, પૂછીને કહું, ઘેરે પૂછવું પડે, કાંઈ નક્કી નથી, ઘણા બધા બાના હોય. તમને કંઈ યાદ આવતો હોય તો લખો. તમે ક્યારેક સિરિયલોમાં નોટિસ કરજો, આ પતિ હોય ને સિરિયલની અંદર એ બધા મોટા મોટા બિઝનેસમેન જ હોય હંમેશા, પણ સવારથી લઈને સાંજ સુધી પત્નીની આજુબાજુ આટા મેરાજ કરતા હોય તો મારા હાડા આને ધંધો સંભાળે છે કોણ? બિઝનેસનું ધ્યાન કોણ રાખે? આ હમણાં બધા પરિણામ આવ્યા ને 10માના ને 12માના, તો ભૂરાને એના બાપા એમ કહીને માર્યો કે આખા જિલ્લાનું પરિણામ 57% છે તો તારે 90 આવ્યા કેવી રીતે? એક પ્રશ્ન છે કે નારી શક્તિ છે તો નર શું છે? સહન શક્તિ.
हम अपनी नजर में अच्छे हैं, सबकी नजर का ठेका नहीं ले रखा है।
84 લાખ ફેરા ફરો એટલે અમૂલ્ય માનવ જીવન મળે. એ પછી 4 ફેરા ફરો ને એટલે અમૂલ્ય માનવ જીવનની પથારી ફરી જાય. પ્યાર, ઈશ્ક, મોહબ્બત આ બધું છે ને શેર બજાર જેવું છે. જો ફાવી ગયા તો હર્ષદ મહેતા, પરણી ગયા તો તારક મહેતા અને નહીતર પછી નરસિંહ મહેતા. સુનામીમાં ટી સાયલેન્ટ હોય, ઓનેસ્ટમાં એચ સાયલેન્ટ હોય, નાઇફમાં કે સાયલેન્ટ હોય, વાઈફમાં હસબન્ડ સાયલેન્ટ હોય. ચેક કરો. હું વિચારતો તો કે જિંદગીમાંથી હવે કદાચ ગમે એ વયું જાય, કાંઈ બહુ ફરક નહીં પડે. એટલી વારમાં લાઇટ વહી ગઈ.
અત્યારે લોકો બપોરના તડકાથી એટલા નથી બળતા જેટલા શિક્ષકોના વેકેશનથી બળે છે. એવું લાગે છે કે આજકાલ સવાર થતી જ નથી, સીધા બપોર જ થઈ જાય છે, એટલા તડકા પડે છે. જ્યોતિષીએ ભૂરાનો હાથ અડધી કલાક સુધી જોયો, પછી એમ કીધું, ભૂરા 1000 રૂપિયા દેવા પડશે હાથ જોવાના. તો ભૂરો કે તમે અડધી કલાક હાથ જોયો તો તમને એટલી ન ખબર પડી કે ખીચામાં એક રૂપિયો નથી. મોંઘવારીથી ડરીને કોઈ ખોટું પગલું ન ભરતા, પણ ડિસ્કવરી જોજો. ડિસ્કવરીમાં શીખવાડે છે કે જંગલમાં કેવી રીતે રહેવું. પતિ પત્ની વાત કરતા હતા, એટલે પત્નીએ કીધું કે મારા માટે તો દૂર દૂરથી માંગા આવતા હતા. પતિ કે પણ આ દૂર દૂરથી જ આવે, નજીકવાળા તો ઓળખતા ન હોય. ભૂરાને કોકે પૂછ્યું કે ભાઈ તારું લગ્ન જીવન કેમ જાય છે? ભૂરો કે જમ્મુ કાશ્મીર જેવું. તો કે એ કેવું એમ? ભૂરો કે જો ભાઈ બહારથી બહુ સુંદર, પણ હુમલા ગમે ત્યારે થાય. સીધા વાળવાળી સ્ત્રીઓને વાકડિયા વાળ જોઈએ છે ને વાકડિયા વાળવાળી સ્ત્રીઓને સીધા વાળ જોઈએ છે. પુરુષો બિચારા સાવ સીધા, એને તો માથામાં વાળ ટકી રહે એટલું જ જોઈએ. વિદેશવાળા એના છોકરાને એમ સલાહ આપે, મહેનત કરો પૈસા તો એ કે મળશે, કામયાબી મળશે. અને ભારતવાળા એમ કે તારા બે દાંતની વચ્ચે જગ્યા છે, ભાગશાળી છો, પૈસા બહુ લખ્યા છે. લીમડો તો ખાલી ખોટો બદનામ છે, બાકી સત્યથી કડવું તો કાંઈ નથી. હું તો ફોટો ખેંચાવા બેઠો હતો તો મને એમ કે કેમેરામેન હમણાં એમ કહેશે સ્માઇલ પ્લીઝ, તો એણે તો એમ કીધું પેટ અંદર લ્યો. આખે આખું પ્લે સ્ટોર વીખી નાખ્યું, પણ એ ગેમ ન મળી જે લોકો બીજાની હારે રમી જાય. જીવનમાં ગમે ત્યારે ગમે એવી મુશ્કેલી આવે, પણ ક્યારેય કોઈની પાસેથી રાય ન લેતા. હંમેશા જીરું લેજો, સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. બે બહેનો વાતો કરતા હતા, એટલે એક બેન કે આજ મારી પાસે ગાડી છે, બંગલા છે, બેંક બેલેન્સ છે, બધું છે, તારી પાસે શું છે? એટલે બીજા બેને કીધું કે મારી પાસે લગ્ન પહેલાંના ડ્રેસ છે અને હજી મન થાય છે. આજે એક દોસ્તારને મેં પૂછ્યું કે આ પેટ ઓછું કરવું હોય તો શું કરવું જોઈએ? એને મને સલાહ આપી કે ફોટો છે ને છાતી ઊંધીનો જ ખેંચવાનો. ધન્ય છે આવા દોસ્તારોનો. મરતી વખતે પત્ની પતિને કીધું, હાલો એ કે સ્વર્ગમાં મળશું. હવે પતિએ બીજા જ દિવસથી સિગરેટ, દારૂ, જુગાર બધુંય ચાલુ કરી દીધું. ગમે એમ થાય સ્વર્ગમાં તો જવાનું થતું. કાચનો ગ્લાસ તૂટ્યા પછી ઘરમાં જો શાંતિ રહેતી હોય તો સમજવાનું કે ગ્લાસ પત્નીના હાથે તૂટ્યો છે અને વાંક ગ્લાસનો જ હશે, પત્નીનો નહીં. આ દુનિયા બહુ વિચિત્ર છે. હોટલવાળા એવું બોર્ડ મારે કે ઘર જેવું ખાવાનું મળશે, અને ઘેરે બેઠા બેઠા ગૂગલમાં સર્ચ કરતા હોય કે હોટલ જેવું ઘેરે કેમ બનાવવું.
વાસ્તવિક જીવનમાં પુરુષોને અપ્સરાના નામે ખાલી પેન્સિલ મળે છે
અને મહિલાઓને બાદશાહ નામનો ખાલી મસાલો જ મળે છે.
છે ને ભાઈ, પાપી પેટ ભરવામાં એટલી મહેનત નથી લાગતી
જેટલી એને ઘટાડવામાં લાગે છે.
આ કાલે તે રિપોર્ટ કરાવ્યો તો રિપોર્ટમાં શું આવ્યું?
વિટામિન પી ની કમી કીધી.
આ વિટામિન પી વળી શું કહેવાય?
પૈસા.
હા, લે લે. આજે અખાત્રીજ છે, સવાર સવારમાં ગોલ્ડ લીધું, અમૂલ ગોલ્ડ. એક ડૉક્ટરે એક બેનને પૂછ્યું કે હમણાં કાંઈક ટેન્શનમાં લાગો છો, બોલો શું ટેન્શન છે? બેન કે સાહેબ, હમણાં ઘણા ટાઈમથી રીલ વાયરલ નથી થતી. એક દેડકો જ્યોતિષી આગળ ગયો. જ્યોતિષી કહે કે એક છોકરી આવશે ને તારું દિલ લઈ જશે. દેડકો કહે ક્યાં? જ્યોતિષી કહે બાયોલોજીની લેબમાં. સરસ ગીત છે, ચાહુંગી મેં તુજે સાંજ સવેરે. આ ગીતમાં ગાયિકાને બપોરે સુવાની આદત છે. સર્વે વજન બહુ વધતો જતો તો ડૉક્ટર કે બહાર ખાવાનું બંધ કરી દો, એટલે હવે બહાર નથી ખાતા, બહારથી ઘેરે લઈ આવીને ખાઈ લઈએ. ગુજરાતની તમામ બહેનોને એક નમ્ર વિનંતી કે કંઈક આવતીકાલે આપ મતદાન કરવા જાઓ તો સંતૂર સાબુથી નાહીને જવું નહીં, કેમ કે જો સંતૂર સાબુથી નાહીને જાશો તો આપ 18 વર્ષ કરતાં નાના દેખાશો અને મતદાન અધિકારી તમને મતદાન કરવા દેશે નહીં. જનહિતમાં જારી. એક દુકાનવાળાએ દુકાનની બહાર બોર્ડ માર્યું, કોવિશિલ્ડ વેક્સિન લીધી હોય એને ઉધાર માંગવું નહીં. પૃથ્વીને ફરતા 365 દિવસનો સમય લાગે છે અને માણસને ફરતા એક સેકન્ડનો સમય લાગે છે. આજનું જ્ઞાન. બધું બહુ ફર્સ્ટ ક્લાસ હાલતું હતું, પણ જ્યારથી આ કોવિશિલ્ડ વેક્સિનના સમાચાર આવ્યા છે ને ત્યારથી થોડુંક થોડુંક છાતી ઝીણું ઝીણું દુખાય છે. જરૂરી નથી કે પ્રેમમાં તાજમહેલ જ બાંધવો પડે, ક્યારેક ભીંડો સુધારી દો તો એને પ્રેમ જ કહેવાય. એક સર્વે પ્રમાણે સ્ત્રીઓને 30 વર્ષ પૂરા કરવામાં લગભગ 40-45 વર્ષ લાગી જાય છે. આજકાલ કામધંધા એટલા નબળા હાલે છે કે ઘરવાળી કપડાના ખિસ્સા ચેક કર્યા વગર કપડાં ધોવામાં નાખી દે છે. માણસનું તો એવું છે, જાનવર જેવા કયો તો નારાજ થઈ જાય અને સિંહ જેવા કયો તો ખુશ થઈ જાય. એક બેને દુકાનમાં 2 કલાક સુધી સંપલા જોયા, પછી એક જોડી પસંદ કરી. દુકાનવાળાને કહે કે ભાઈ આના કેટલા દેવાના? દુકાનવાળો કહે મફત લઈ જાઓ. બેન કે કાં? કે તમે ઘેર પહેરીને લાવ્યા હતા ને એ જ સંપલ છે. ઘરવાળાઓની નજરમાં તમે ભલે ગમે એટલા નકામા હો, પણ ચૂંટણી પંચ હંમેશા તમને એક જવાબદાર નાગરિક જ સમજે છે, યાદ રાખજો.
ભૂરાને પાટાપીંડી થઈ ગઈ ને એટલે એને ડૉક્ટરને પૂછ્યું, ડૉક્ટર બિલ શું થયું? ડૉક્ટર સાહેબ કે 500 રૂપિયા. ભૂરો કે આની કરતાં 200 રૂપિયા દઈ દીધો હોત તો સારું હતું ઘરવાળીને. સમજાય તો વંદન, નહીંતર અભિનંદન. નવરા બેઠા બેઠા વિચાર આવ્યો કે અંગ્રેજોનું કેવું સારું, ઇંગ્લિશ તો શીખવી નહીં. માણસ પાસે બધાના સોલ્યુશન હોય છે,
બસ પ્રોબ્લેમ બીજાના હોવા જોઈએ.
મન હોય તો માળવે જવાય એમ કહે છે, પણ તડકો 42 ડિગ્રી હોય તો ક્યાંય ન જવાય, ઘેરે રહેવાય. અગરબત્તી બે પ્રકારની હોય, એક ભગવાન માટે, એક મચ્છર માટે. ભગવાન આવતા નથી, મચ્છર જાતા નથી. આ લગ્ન એક જ એવી વસ્તુ છે કે માણસ ઘાયલ થાય એની પહેલા તો હળદર લગાવવામાં આવે છે. જ્યારે વંદા અને ગરોળીનો આ દુનિયામાંથી નાશ થઈ જશે એ જ દિવસથી સ્ત્રીઓ આ દુનિયા ઉપર રાજ કરતી હશે. અમુક કહેવતો મૂળથી જ ખોટી હોય, જેમ કે ધાર્યું ધણીનું થાય. ખાતર ત્રણ પ્રકારના હોય, કુદરતી ખાતર, રાસાયણિક ખાતર અને તમારી જાણ ખાતર. હા તો તમે બધા ઘરના છો એટલે સલાહ આપું છું કે તમે રાતે ઘરની બહાર નીકળો ને તો તડકો ન લાગે. આજનું જ્ઞાન, વાસણ ધોવા હોય તો બપોરના 2થી 3ના ગાળાનો ટાઈમ બેસ્ટ ટાઈમ. શું કામ? ટાંકીનું પાણી ગરમ હોય એટલે ચિકાસ બહુ ઝડપથી નીકળી જાય. સારું થયું કે ભગવાન રામ લંકા ગયા તો વાનર સેનાને લઈને ગયા. જો માણસોને લઈને ગયા હોત તો અડધા માણસો તો સોનાની લંકાને જોઈ ને રાવણના પક્ષમાં વહી ગયા હોત. પૂરો બાબા આગળ ગયો, બાબાને કે બાબા પત્નીનો બહુ ત્રાસ છે ને બહુ હેરાન કરે છે ને ખાવાનું તો ઝેર કરતા બકવાસ, કંઈક ઉપાય કરો ને. બાબાએ લોટાનો છૂટો ઘા કર્યો કે ઉપાય હોત તો બાવો થોડો બીનો હોત. જન્મ પછી કોની આંખ કેટલા ટાઈમમાં ખુલે? ગાયની તરત, બકરીના બચ્ચાને 2 કલાકમાં, માણસની લગ્ન પછી. છે ને ભાઈ, ગળામાં મંગળસૂત્ર લટકતું હોય ને તો સમજી જવાનું કે બેન પરણેલા છે,
અને જો મોઢું લટકતું હોય તો સમજી જવાનું કે ભાઈ પરણેલા છે.
બરાબર છે ને? કોમેન્ટ કરજો પાછા. કોર્ટમાં એક કેસ ચાલતો હતો એક્સિડન્ટનો, એટલે જજ સાહેબ ઓલા ભાઈને પૂછ્યું કે એવો શું સબૂત છે કે તારી કાર ધીમી હાલતી હતી? ભાઈ કહે કે જજ સાહેબ, હું મારી પત્નીને તેડવા એના પિયર જતો હતો. જજ સાહેબ રોતા રોતા કહે, આ ભાઈ તો હાવ નિર્દોષ છે, આને જવા દ્યો.
કોઈના કોઈની સાથે વિચારો નથી મળતા એનો મતલબ એવો નથી કે એ દુશ્મન છે. પતિ પત્ની પણ હોઈ શકે. બે બહેનો વાતો કરતા હતા, એટલે એક બેને પૂછ્યું કે તમારે ઘઉં આવી ગયા? એટલે બીજા બેને કીધું કે હજી આવ્યા નથી, પણ આજે નમૂનો લાવશે. શબ્દોની રમત છે. છોકરીઓ બાયોડેટામાં લખે વજન 48 કિલો, ઊંચાઈ 5 ફૂટ 3 ઇંચ, પણ જીભડો 12 ફૂટનો લખતા ભૂલી જાય કા. સ્ત્રીઓ કબાટનો દરવાજો ખોલે ને એટલે એને બે સમસ્યા દેખાય. પહેલી, પહેરવા માટે કપડાં નથી. બીજી, કપડાં રાખવા માટે જગ્યા નથી. ઘણી વખત મેઇન પ્રોડક્ટ કરતાં બાય પ્રોડક્ટ બહુ સરસ હોય છે, જેમ કે એશિયન પેઇન્ટની ડોલ અને વિમલનો થેલો. પુરુષને પિયર નથી હોતું, મિત્રો હોય છે.
તમને ખબર છે, આપણા લગ્ન કરાવવા વાળા પંડિતજી હતા ને, એ આજ મરી ગયા.
હા. હમ હમ હા, પણ એક ના એક દિવસ એને એના કર્મોની સજા તો મળવાની જ હતી. હવે એવું જરૂરી નથી કે પત્ની આવે, પતિને પગે લાગે એને જ ઇજ્જત આપી કહેવાય. પતિ આવે અને પત્ની ફોન બાજુમાં મૂકી દે એને ઇજ્જત આપી કહેવાય.
તમને ખબર છે, માણસના મગજનું મેમરી કાર્ડ 24.36 લાખ જીબી જેટલું હોય છે.
અને ભાઈ, આવડું મોટું મેમરી કાર્ડ બગાડવા માટે એક પત્ની કાફી છે. ખોટું વાત કરજો કોમેન્ટ. ડૉક્ટરે બેનને એમ કીધું, હમણાં ખાલી મગજ ખાઓ. બેન 15 દિવસ આખા ઘરનું મગજ ખાય છે. હમણાં છે ને ભાઈ, વજન બહુ વધી ગયો હતો. ડૉક્ટર કહે તમે રોજ 2 કલાક જીમમાં વિતાવો. આપણે રોજ 2 કલાક જીમમાં જઈને હોવાનું ચાલુ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
કાલે રાતે અમારે બે જણાને બાદવાદ થયો. હવે સવારમાં હું ઉઠ્યો, એ ઉઠે ને કોઈ રીતે. મેં છોકરાને તૈયાર કર્યો, એનું બેગ દફતર બધું ભરી દીધું, એને નાસ્તો ભરી દીધો, બોટલ પાણીની ભરી દીધી, યુનિફોર્મ પહેરાવરાવ્યો, બધું કરી અને જેવો હાલતો થયો એને સ્કૂલ બસ સુધી મૂકવા તઈ ઠેઠ ઉઠ્યો. ખબર તો છે એ કે વેકેશન પડી ગયું છે. છોકરા એની માં જેવા કહેતા નથી કે પપ્પા વેકેશન છે. આજ તો તું એવી ચા બનાવે ને કે આમ રોમે રોમમાં દીવા થવા જોઈએ.
કે ચામાં દૂધ નાખું કે કેરોસીન નાખું?
તમને ખબર છે કે તમારું ને મારું બ્લડ ગ્રુપ એક છે?
તો એક જ હોય ને, 20 વર્ષથી લોહી તો પીવે છે. આઈપીએલ એટલે ભારતમાં લાવ્યા હતા કે ભારતની ગલીએ ગલીએમાંથી ક્રિકેટરો બહાર નીકળે ને એની કદર થાય. ને થયું છે એવું કે ભારતની ગલીએ ગલીએથી જુગારી બહાર નીકળે છે. હું બહુ ખરાબ છું ને આવું કહી ને મારી ઘરવાળીએ મારી પાસે એના અડધી કલાક વખાણ કરાવરાવ્યા અને તમે બધા એમ કહો છો કે સ્ત્રીઓમાં બુદ્ધિ ન હોય. હા. આજે હું એડિડાસના શોરૂમમાં ગયો, તમને નવાઈ લાગશે, ત્યાં બૂટ હતા ને એ શૂઝ ઉપર મારો પગાર લખેલો હતો. દીકરો ઘેરે બેઠા બેઠા જીન્સમાં બટન ટાંકતો હતો. એટલે એના બાપા નીકળ્યા ને ત્યાં એને પૂછ્યું કે તારા લગ્ન કરાવ્યા, ઘેરે બહુ લઈ આવ્યા, તોય તું હાથે તારા જીન્સમાં બટન ટાંકશો કે? તો છોકરો કે બાપા તમારી થોડીક ભૂલ થાય. તો કે હું આ જીન્સ મારું નથી, મારા ઘરવાળીનું છે. દરેક મહિલાનું એક જ સપનું,
મન ભરીને ખાવ તોય ના જાડી થાવ. રાતે કેટલા વાગે હુવો છો?
ફોનની બેટરી 5% બાકી રહે ને એટલે તરત જ હોઈ જવાનું.
તો કદાચ તમે કોંગ્રેસનું શાસન જોયું હશે.
એમાં આપણે ખબર ન હોય. રમેશભાઈ કે આમાં મત નાખવાનો એટલે એમાં મત નાખી દે.
અચ્છા, તમને શું લાગે છે કોણ આવશે સરકાર?
એ કાંઈ ખબર નહીં. રમેશભાઈ કે આમાં મત નાખવો એમાં નાખી દે.
ગુજરાતીઓને ફરવા માટેના 4 બેસ્ટ સ્થળ: દીવ, દમણ, આબુ અને ધાબુ. ટ્રેનમાં એક બેને એક ભાઈને પૂછ્યું, હે ભાઈ તમે ક્યાં ના? તો ભાઈ કે બેન લગ્ન થયા ને એ પછી ક્યાંય ન રહ્યો નથી. સમય ગમે એટલો નાનો હોય ને તોય બધાને તમે તમે કરે. શું કામ ખબર? કારણ કે ભારતીય સંસ્કૃતિમાં શહીદોને હંમેશા માન આપવામાં આવે છે. તો કર્મનું ફળ કોને કહેવાય? સ્ત્રીઓ જ્યારે બટેટા લેવા જાય ત્યારે લારીમાંથી નકામા અને હળી ગયેલા ગણીને જે બટેટાને ઘા કરી દે છે ને એ જ બટેટા પાછા પાણીપુરી અને સમોસાના રૂપમાં એને પાછા મળે છે અને પાછા હોંશે હોંશે ખાય છે. આને કહેવાય કર્મનું ફળ. એક વાત કહું, આજથી છે ને તું કહેતો દિવસ, તું કહેતો રાત, તું જેમ કે એમ કરવા માટે બંદા તૈયાર છે.
કેમ એમ?
ગાડારે મગજમારી કોણ કરે?
શાબાશ બેટા, बहुत बढ़िया।
હોસ્પિટલોમાં બોડી ચેકઅપ કરે ને એટલે વિદેશવાળા એમ કે હે ભગવાન સારું છે, તારો આભાર કે કાંઈ આવ્યું નહીં. અને ભારતવાળા જ્યારે બોડી ચેકઅપ કરાવે ને એટલે કાંઈ આવે ને તો એમ કે પૈસા બરબાદ થઈ ગયા, નીકળ્યું નહીં કાંઈ.
એક કહેવત છે કે જાગ્યા ત્યાંથી સવાર.
ઠીક છે બધું, આ તો હવે નવી કહેવત આવી ગઈ, જાગ્યા ત્યારથી ઓનલાઈન.
આસુ છે ને ભાઈ, કહેજો કોમેન્ટમાં. ભાઈ, બધાને એક મફતની સલાહ દેવી છે કે ઘરવાળીને બહુ છંછેડવી નહીં. શું કામ?
એ જો સવાર સવારમાં વાસણ ધોઈ શકતી હોય તો ગમે એને ગમે ત્યાં ધોઈ નાખે.
સાહેબ, ગરમી એટલી બધી પડે છે કે તમે ધ્યાન રાખજો
કે તમારો ચહેરો અને આધાર કાર્ડનો ફોટો બે સેમ ન થઈ જાય.
બુરા વક્ત ભી નિકલ જાતા હે સાહબ.
બસ મોબાઈલ ફૂલ ચાર્જ હોના ચાહીએ.
સર, ભૂરો એક જગ્યાએ કાર્ડ કઢાવવા ગયો એટલે દુકાનવાળાએ પૂછ્યું કે આધાર કાર્ડ કાઢવું છે? ભૂરો કે ના ના, કે ઉધાર કાર્ડ કાઢવું છે.
ચાલુ કરી દીધું.
હા, હું છે અત્યારે ક્યાંય બહાર જાશો?
શોપિંગ કરવા જાઉં છું.
હા હા.
બાથરૂમમાં કપડાં મૂક્યા છે, ધોઈ નાખજો, નહીં તો હું ધોઈ નાખીશ.
આજના સમયમાં મોંઘવારી અને બેરોજગારી ખૂબ વધતા જાય છે. તમારું આ બારામાં શું કહેવાનું થાય છે?
આધાર કાર્ડની બદલે ઉધાર કાર્ડ ચાલુ કર્યું હોય તો કેમ થાય?